નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો ચાલો જાણીએ આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ શું ચાલે છે અને આ સાથે જાણીશું કે આજે સોના અને ચાંદીના વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ એ પહેલાં દરરોજે દરરોજના સોના અને ચાંદીના નવીનતમ ભાવ અને અપડેટ્સ મેળવવા માંગતા હોય તો અત્યારે જ ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો તમને વીડિયો ગમે તો લાઈક કરો અને તમારા બધા સગા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. આજના અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર પાંચસો ત્રાણું રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છોતેર હજાર સાતસો અને ચુમ્માલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ પંચાણું હજાર નવસો અને ત્રીસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ ઓગણસાઠ હજાર ત્રણસો રૂપિયા. હવે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ અગિયાર હજાર સાતસો ને પચીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ ત્રાણું હજાર આઠસો રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ એક લાખ સત્તર હજાર બસો અને પચાસ રૂપિયા, સો ગ્રામ સોનાના ભાવ અગિયાર લાખ બોતેર હજાર પાંચસો રૂપિયા. ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ બાર હજાર સાતસો એકાણું, આઠ ગ્રામ સોનાનો ભાવ એક લાખ બે હજાર ત્રણસો અઠ્યાવીસ, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ સત્યાવીસ હજાર નવસો ને દસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ બાર લાખ ઓગણએંસી હજાર એકસો રૂપિયા. તો મિત્રો, આ હતા આજના સોનાના તાજા બજાર ભાવ. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને ખાસ જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.